નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ધોરણ પાંચમાં જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એમના માટે સીએટીની પરીક્ષા એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા જે ધોરણ છથી બાર માટે લેવામાં આવે છે, તો એ પરીક્ષાનું જાહેરનામું બહાર પડી ગયું છે. તો આપણે આ વિડીયોમાં આ પરીક્ષાના ફોર્મ ક્યારે ભરાશે, સાથે આ પરીક્ષાની તારીખ ક્યારે છે, તે ઉપરાંત આ જે પરીક્ષા છે એમાં શું શું પૂછાઈ શકે છે એ તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો આ વીડિયો જરૂર જુઓ, તમારા મિત્રો જોડે આ ચેનલને શેર પણ કરો, સાથે તમે જાતે સબસ્ક્રાઈબ કરી લો. આ ઉપરાંત આપણે સીએટીના વીડિયો પણ ઘણા બધા બનાવી દીધા છે, તો વીડિયો પણ તમે અચૂક જોઈ શકો છો. તો એના માટે સીએટીનું જે પ્લેલિસ્ટ છે એમાં આપ જઈ શકો છો અને વીડિયો જોઈ શકો છો. તો આ જે જાહેરનામું સીએટીની પરીક્ષાનું બહાર પડ્યું છે, તો આ જે જાહેરનામું છે એ પાંચમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પડ્યું છે. સાથે જ જે સીએટીની પરીક્ષા છે તો એ અત્યારે જે ધોરણ પાંચમાં ભણી રહ્યા છે એ બધા જ વિદ્યાર્થીઓ માટે કુલ ચાર પ્રકારની સ્કૂલો હતી ને આ વખતે મોડલ સ્કૂલ આમાં લખેલી નથી પણ હશે, તો ચાર સ્કૂલો એ અને બીજી જે પણ આદિવાસી વિદ્યાર્થીઓ છે એમની બે શાળાઓ આમાં એડ કરી છે, એટલે કે કુલ સો છ પ્રકારની શાળાઓ માટે આ પરીક્ષા લેવાશે. તો આ સીએટીની પરીક્ષાના આપ મેરિટમાં આવશો તો તમને કઈ ચાર પ્રકારની શાળાઓ મળે છે? તો સૌ પ્રથમ નામ છે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, એટલે કે ત્યાં જ રહીને ભણવા માટે. બીજી છે જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, તો આદિવાસી વિદ્યાર્થીઓ માટે છે. ત્રીજી છે રક્ષા શક્તિ સ્કૂલ, તો આ શાળા જે રક્ષા શક્તિ છે બહુ સારી છે, સૈનિકને લગતી તાલીમ આપવામાં આવે છે, પછી રમતગમત ક્ષેત્રોમાં પણ વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવે છે અને સુવિધા બહુ જોરદાર હોય છે, તો રક્ષા શક્તિ સ્કૂલ છે. ચોથી છે શિષ્યવૃત્તિ માટે, એટલે કે ખુદ શિષ્યવૃત્તિ તમારે ભણવા શાળાઓમાં ના જવું અને શિષ્યવૃત્તિ જોઈતી હોય તો આ ચાર પ્રકારની આમાં વસ્તુ હોય છે. આ ઉપરાંત આ વખતે Gujarat State Tribal Education Society હેઠળ જે એકલવ્ય મોડલ સ્કૂલો આવેલી છે, તો એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ માટે પણ આ જ પરીક્ષા છે. તે ઉપરાંત જે સૈનિક શાળાઓ આવેલી છે, તો એકલવ્ય શાળાઓ અને સૈનિક શાળાઓ જે આદિવાસી વિદ્યાર્થીઓ ભણી શકે એના માટે ઊભી કરાઈ છે, તો એ શાળાઓ માટે પણ આ સીએટીની પરીક્ષા લેવામાં આવશે. તો કુલ આમ છ જાતની જે શાળાઓ છે એમના માટે સીએટીની પરીક્ષા લેવામાં આવશે. તો આ જે પરીક્ષા છે, તો આ જે છ પ્રકારની શાળાઓ બનાવી છે એમાં વિદ્યાર્થી ભણી શકે એના માટે તમામ ખર્ચ સરકાર ઉઠાવે છે. સાથે વિદ્યાર્થીને આ શાળામાં ભણવા ના જવું હોય તો એની શિષ્યવૃત્તિ પણ એક લાખ વીસ હજાર જેવી જે છે એ છથી બાર ધોરણ માટે સરકાર આપે છે. તો આ રીતે બહુ સારી યોજના છે અને ફોર્મ ભરવા માંગતા હોય તો વિદ્યાર્થીઓ જે અત્યારે ધોરણ પાંચમાં ભણી રહ્યા છે એ તમામ વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકે છે. સાથે સાથે આ જે શાળાઓ ગણાય છે એમાં સીએટીની પરીક્ષા લેવાશે, તો માર્ચ મહિનામાં પરીક્ષા છે, તો મેરિટના ધોરણે આ જે શાળાઓ છે વિદ્યાર્થીઓને મળતી હોય છે. સાથે બે હજાર પચીસ છવ્વીસથી જે tribal Gujarat State Tribal Education Society છે એમાં એકલવ્ય શાળાઓ જે છે, એટલે કે ઈ એમ આર એસ એસ તરીકે ઓળખાય છે, તો આ શાળા અને બીજી સૈનિક શાળાઓ છે એમના માટે પણ આ જે સીએટીની પરીક્ષા છે એમાં આ શાળાઓ સામેલ કરી દીધી છે. એટલે કે હવે આ શાળાઓ માટે પણ આ સીએટીની પરીક્ષા જ લેવાશે અને આ પરીક્ષાના આધારે જ ત્યાં એડમિશન મળશે. આ આદિવાસી વિદ્યાર્થીઓ માટે છે. તે ઉપરાંત જે સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં ભણતા હોય તમામ વિદ્યાર્થીઓ આ સીએટીની જે પરીક્ષા છે એમાં ફોર્મ ભરી શકે છે. તે ઉપરાંત જે ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ, એટલે કે એકથી પાંચના જે ધોરણ છે એ વિદ્યાર્થીઓ સરકારી શાળામાં ભણ્યા હોય, સરકારી ઉપરાંત ગ્રાન્ટેડ એટલે કે સરકાર જે શાળાને ગ્રાન્ટ આપીને ચલાવતી હોય, સરકાર પગાર ભથ્થા આપતી હોય, બધી ગ્રાન્ટેડ શાળાઓ ગણાય છે, તો એ શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ફોર્મ ભરી શકે છે. તે ઉપરાંત જે ખાનગી વિદ્યાર્થીઓ છે, એટલે કે સ્વનિર્ભર શાળાઓ છે, ખાનગી શાળાઓ છે, પ્રાઇવેટ શાળાઓ છે, એ વિદ્યાર્થીઓ પણ આ સીએટીની પરીક્ષામાં ફોર્મ ભરી શકે છે. પરંતુ આ જે વિદ્યાર્થીઓ છે એમને માત્ર ને માત્ર જે રક્ષા શક્તિ શાળાઓ છે, ઉપર મેં છ શાળાઓ ગણાઈ છે, એમાંથી રક્ષા શક્તિ શાળાઓમાં એમની કુલ પચીસ ટકા બેઠકો હોય છે, એટલે કે જે ત્રીસ હજારની જગ્યાઓ હોય છે એમાંથી આમની ખાનગી વિદ્યાર્થીઓ જે પ્રાઇવેટ શાળામાં એકથી પાંચમાં ગમે ત્યાં ભણ્યા હોય, એકાદ ધોરણ ભણ્યા હોય કે બધા ધોરણ ભણ્યા હોય, તમામ વિદ્યાર્થીઓ ખાનગી શાળાના વિદ્યાર્થીઓ ગણાય છે. તો એમને રક્ષા શક્તિ સ્કૂલ મળે છે અને એના માટે પચીસ ટકા બેઠકો હોય છે, એટલે કે કુલ ત્રીસ હજાર બેઠકો માટે આ જે પરીક્ષા લેવાય છે એમાંથી પચીસ ટકા એમની હોય છે. તો સાડા સાત હજાર જેવી જે જગ્યાઓ હોય છે એ ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે હોય છે અને એ પણ વિદ્યાર્થીઓ આ સીએટીની પરીક્ષા આપી શકે છે. સાથે આની જે પરીક્ષા છે એ પરીક્ષા તારીખ આવી ગઈ છે, એટલે કે બાવીસમી માર્ચ બે હજાર પચીસને શનિવારના રોજ આ પરીક્ષા યોજવામાં આવશે. તો પરીક્ષાની તારીખ ખાસ તમે નોંધી લેજો. અત્યારે ફેબ્રુઆરી મહિનો ચાલે છે અને તમારી પાસે દોઢેક મહિનાનો ટાઈમ છે, એટલે કે પિસ્તાળીસ દિવસ સુધી તૈયારી કરી શકો છો. તો શિષ્યવૃત્તિ સારી મળે છે અને શાળાઓ પણ સારી હોય છે. સાથે આ જે પરીક્ષા છે એના ફોર્મ ભરાવાનો સમયગાળો છે એ સાતમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી આના ફોર્મ ભરાશે અને ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આપ ફોર્મ ભરી શકો છો. તો તમારી પાસે જે ફોર્મ ભરવાનો સમયગાળો છે એ તેરેક દિવસ જેવો છે, એટલે કે ચૌદ દિવસ સુધી તમે સરખા ચૌદ દિવસ ફોર્મ ભરાશે, એટલે કે સાતમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી કરી નવમી ફેબ્રુઆરી ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકો છો. પરીક્ષાની ફી આમાં એક છે નહીં, એટલે કે મફત ફોર્મ ભરાય છે. સાથે પરીક્ષાની જે તારીખ છે એ બાવીસમી માર્ચ બે હજાર પચીસને શનિવાર છે. સાથે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવા એના માટે આપણે એક અલગથી વીડિયો બનાવશું. અને આ જે ફોર્મ છે એ શાળાના શિક્ષકો કાં તો શાળાના આચાર્ય છે એ એમના લોગિનમાંથી ભરી આપે છે, એટલે કે અલગથી કોઈ વિદ્યાર્થીનું ફોર્મ ભરવાના થતા નથી. તો ફોર્મ કઈ રીતે ભરાય એના માટે આપણે અલગથી એક વીડિયો બનાવશું, તો ત્યાંથી તમે જોઈ શકો છો. તો ફોર્મ ભરવા માટે આ વેબસાઇટ આપેલી છે, વેબસાઇટ આપ જોઈ શકો છો. તો આ જે વેબસાઇટ છે એ વેબસાઇટનું નામ નોંધી લ્યો. તો આ વેબસાઇટ છે એ શિક્ષકો માટે ઉપયોગી છે. તો school attendance Gujarat dot in જે વેબસાઇટ છે ત્યાંથી આ ફોર્મ ભરાય છે, એટલે કે એસએસ એનું જે પોર્ટલ છે ત્યાંથી તમે આ ફોર્મ ભરી શકો છો. કોણ ભરી શકે છે? તો કે શિક્ષકો ફોર્મ ભરી શકે છે. સાથે રાજ્ય સરકાર રાજ્યની જે સરકારી શાળાઓ છે, ગ્રાન્ટેડ શાળાઓ છે અને ખાનગી શાળાઓ છે, તો એમાં જે ધોરણ પાંચમાં ભણી રહ્યા છે વિદ્યાર્થીઓ તમામ આમાં ફોર્મ ભરી શકે છે. તો ફોર્મ ભરવા માટે સૌપ્રથમ school attendance Gujarat dot in portal પર જવાનું છે અને આ પોર્ટલ પર ગયા પછી શાળાનો જે ડાયસ કોડ છે એનાથી બાર આંકડાનો ડાયસ કોડ આવે છે, તો એનાથી શિક્ષક કે આચાર્ય લોગિન કરી શકે છે. લોગિન કર્યા બાદ કોઈ પણ એક શિક્ષકનો ટીચર કોડ, એટલે કે ધોરણ પાંચમાં જે શિક્ષક ભણાવતા હોય એમનો ટીચર કોડ તમે નાખી શકો છો અને એ ટીચર કોડ નાખશો અને બધા જ વિદ્યાર્થીઓનું લિસ્ટ ખુલી જશે અને આ વિદ્યાર્થીઓનું જે લિસ્ટ છે એ તમને સામેની સ્ક્રીન પર દેખાશે અને તમામ વિદ્યાર્થીઓમાં જે ફોર્મ છે એક પછી એક તમે ભરી શકો છો. એટલે કે અમુક વિગતો ઓટોમેટિક ભરેલી જ આવે છે. જે વિગતો મોબાઈલ નંબર છે ને આવી વિગતો ઘટે છે કાં તો કોઈ સુધારા વધારા હોય તો એ કરીને આપ ઝડપથી ફોર્મ ભરી શકો છો. સાથે કોઈ શિક્ષકે બદલી કરાવી લીધી હોય તો ગમે તે બીજા શિક્ષકનો આપ ટીચર કોડ નાખીને વિદ્યાર્થીઓની યાદી છે જોઈ શકો છો અને ફોર્મ ભરી શકો તેમ છો. સાથે ત્યારબાદ વિદ્યાર્થીના કોડ પર તમારે ક્લિક કરવાનું છે અને તેનું ફોર્મ ખોલશે, એટલે કે ઓટોમેટિક બધા વિદ્યાર્થીઓની યાદી હશે અને એમાં વિદ્યાર્થીના કોડ પર તમે ક્લિક કરશો એટલે ફોર્મ ખોલશે. ફોર્મમાં શિક્ષક અને વાલીનો મોબાઈલ નંબર છે, આ બે જ વસ્તુ લખવાની છે, બાકીની બધી જ વિગતો ત્યાં લખેલી આવશે. એટલે કે એ વિગતોમાં તમારે સુધારો વધારો કરવો હોય તો કેટેગરી છે, સબ કેટેગરી છે અને માધ્યમ છે પરીક્ષાનું, આમાં સુધારો કરી શકો છો. આ પરીક્ષા ગુજરાતી અને અંગ્રેજી બે માધ્યમમાં લેવાય છે, તો તમારે કયા માધ્યમમાં આપવી છે એ રીતે સુધારો કરી શકો છો. સાથે કેટેગરી ઓબીસી છે, ઈબીસી છે કે કઈ કેટેગરી છે જોઈ શકો છો. તમામ વિગતો ભર્યા બાદ ત્યાં ફોર્મમાં નીચે સેવનો ઓપ્શન આવે છે, એટલે કે ફોર્મ સેવ કરવાનું રહે છે. અને જે વિદ્યાર્થીઓના ફોર્મ સેવ થતા રહેશે તેની પાછળ સેવડ લખેલું આવશે, એટલે કે ફોર્મ ભરાઈ ગયા છે એવું ઈડીવાળું સેવ લખેલું આવશે, તો સેવડ આવશે. આ રીતે તમામ વિદ્યાર્થીના ફોર્મ ભરાઈ ગયા બાદ સબમિટ બટન છે એ છેલ્લે ફાઇનલ આવે છે અને એ બટન તમે ક્લિક કરશો તો આ રીતે બધા જ વિદ્યાર્થીઓનું જે ફોર્મ છે એ ભરાઈ જશે. એટલે કે જેટલા પણ ધોરણ પાંચમાં ભણે છે એ બધા જ વિદ્યાર્થીઓનું ફોર્મ ભરાઈ જશે. તો આપ Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. સીઈટીના વીડિયો જોવા તો પણ આપણે ઘણા બધા મૂકેલા છે, તમે સીઈટીના પ્લેલિસ્ટમાંથી જોઈ શકો છો. સાથે ગુજરાતી ક્લાસ કરીને યુટ્યુબની ચેનલ ગુજરાત સરકારની ચાલે છે, તો ત્યાં જઈને પણ આપ વીડિયો જોઈ શકો છો. તો આપ સૌનો આભાર, thank you very much. સાથે આજે સીઈટીની પરીક્ષા છે એમાં કુલ એકસો વીસ ગુણનું પેપર આવે છે. તો તાર્કિક ક્ષમતા ત્રીસ ગુણની હોય છે, એટલે કે આકૃતિઓનું બધું ગણિતને લગતું અલગ અલગ ત્રીસ ગુણનું ગણિત પૂછાય છે, પર્યાવરણ વીસ ગુણનું પૂછાય છે, ગુજરાતી વીસ ગુણનું, અંગ્રેજી વીસ ગુણનું પૂછાય છે. તો આ રીતે કુલ જે ધોરણ પાંચ છે એમાંથી એકસો વીસ ગુણનું પૂછાય છે અને આ રીતે તમે સારી રીતે તૈયારી પણ કરી શકો છો. આપ સૌનો આભાર.